પોરબંદરના કડીયા પ્લોટ વિસ્તારમાં ગાળો આપવાની ના પાડતા એક વૃદ્ધ પર માતા પુત્રએ હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ વૃદ્ધને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના કડીયા પ્લોટ વિસ્તારમાં રહેતા આવડાભાઈ રામભાઈ સિંગરખિયા નામના વૃદ્ધ પર ગાળો બોલવાની ના પાડવા બાબતે દીપક મંગાભાઈ સિંગરખિયા અને સંતોકબેન મંગાભાઈ સિંગરખિયા નામના બંને માતા પુત્રએ ગાળો આપી પથ્થર વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ વૃદ્ધને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ આવડાભાઈ રામા સિંગરખિયા, કડિયા પ્લોટમાં રહું છું. બરોબર. હું 12, 12:15ની અંદર ઘરેથી નીકળ્યો તો મેં બાઈ બહેનોને બધીને ગારું કાઢતો, અંતક ફેલાવતો. એટલે મેં મનન દ્રષ્ટિએથી મેં એને કીધું કે ભાઈ, હું કરે કાઢતો, મારા આમું ઉશ્કેરાણો, મને ધક્કો મારી પાડી નાખ્યો. પાડી નાખ્યો તે દરમિયાનમાં માણસો ટોરા ટોરા ભેરા થઈ ગયા. ભેરા થઈ ગયા ને વચમાં ભાવેશભાઈ બચાવવામાં આવ્યા મને. બરોબર, ભાવેશભાઈ કરી મને બચાવવામાં આવ્યા. બાઈ બહેનોને બધીને ગારું કાઢતો. એ દરમિયાન એની મા મમ્મી આવી ગયા. હે, હું આવીને પાઇપ એની મમ્મી પાઇપ તમારે મારી વહુ, છોકરાની વહુ ને મારા મિસિસ ઘરવાળા એ આવીને એને પગલા હતા, મને પાણો મારી દીધો માથામાં. મા દીકરા બે થઈ એટલે એના પાઇપ હતી, મારા છોકરાની વહુને મારી દીધો ખંભામાં. ને એવું અંતર ફેલાવે છે ને નાના નાના છોકરાઓને છે ને ચરસ ગાંજાના છે ને અફીણના એ બધાને એવા વ્યસનો કરે છે. મેં એવી બે વાત સાંભળી એટલે તો આ તો સારું ન કહેવાય.
શું નામ છે?
એનું નામ છે ભાઈ દીપક મંગા સિંગરખિયા ને એની બેન, એની માનું નામ છે સંતોષબેન મંગા સિંગરખિયા.
આ ઘટના બાદ ઇજાગ્રસ્ત વૃદ્ધનું કમલાબાગ પોલીસે નિવેદન લઈ ફરિયાદ નોંધવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.